નમસ્કાર. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે હું વલસાડ જિલ્લાની તમામ જનતાને નવા વર્ષ અને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મારા વલસાડ જિલ્લાની તમામ જનતાને આવનારું વર્ષ ખૂબ જ ફળદાયી નીવડે, ખૂબ જ સારું રહે, એમની તંદુરસ્તી પણ સારી રહે અને જે લોકોની જે જે કંઈક મનોકામનાઓ છે એ મનોકામનાઓ પૂર્ણ થાય એવી હું પ્રભુને પ્રાર્થના કરીશ. અને ફરીથી આપ મારા જિલ્લાના તમામ પ્રજાજનોને હું નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે જે વલસાડ જિલ્લો જે છે અને એની અંદર પણ જે ઔદ્યોગિક વિસ્તારો જે છે, એવા વાપી છે, સરીગામ છે, ઉમરગામ છે, એવા જે તમામ વિસ્તારોની અંદર ગુજરાતની અંદર અને વલસાડ જિલ્લાની અંદર વસતા તમામ પરપ્રાંતીય લોકો, એટલે કે બિહાર, યુપી, બંગાળના લોકો, એવા તમામ લોકોનો પણ અહીં વસવાટ છે. તો હાલની અંદર જ હમણાં જે છઠની પૂજા થાય, છઠ પૂજા જે આવે છે, એ છઠ પૂજા માટે પણ મારા તમામ ભારતીય ભાઈઓ માટે પણ હું એ છઠ પૂજાની પણ એમને શુભકામનાઓ પાઠવું છું.